हो दहलीज पे मेरे दिल की जो लिखे तूने रखे तूने कदम, तेरे नाम पे मेरी जिंदगी लिख दी मेरे हमदम। हाँ सीखा मैंने जीना, जीना कैसे जीना, ना सीखा मैंने जीना मेरे हमदम। નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ગુજરાતનું સૌથી મોટામાં મોટું, કોઈથી મોટું, બધાથી મોટું, બરોબર ને, ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ વિદ્યાકુલમાં હું નસીબ વિજ્ઞાન શિક્ષક આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ભાવથી દિલથી હાર્દિક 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 સ્વાગત કરું છું. મારા સિંઘમો, કેમ છો? મજામાં છો? આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. જેટલા પણ વિદ્યાર્થીઓ જોડાણા છે આપણા જબરદસ્ત જોરદાર મજેદાર ફાડું લેક્ચરમાં, તો ધોરણ 10 વિષય વિજ્ઞાન, હું તમારો વિજ્ઞાન શિક્ષક હિરેન નસીત હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો પધારી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. અને આજે તમારા માટે એક જબરદસ્ત જોરદાર મજેદાર ટોપિક લઈને આવ્યો છું, જે છે ચેપ્ટર નંબર 5, જૈવિક ક્રિયાઓનું મનુષ્યનું પાચન તંત્ર. અને આજે એનો બીજો પાર્ટ છે, પાર્ટ નંબર 2. પાર્ટ 1 ઓલરેડી આપણે ગયો લેક્ચર જોઈ લીધો છે. જો નથી જોયો છે વિદ્યાર્થી હોય તો ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલ છે એની અંદર આપેલો છે. Don't worry, ચિંતા ના કરો, ચિંતા ના કરો, ઓલરેડી આપણે આપેલો છે અને તમે આપણી યુટ્યુબ ચેનલ પર મળી જશે તમને લોકોને. ગયા શનિવાર આપણે લીધો હતો અને આજે એનો પાર્ટ 2 આપણે જોવાના છીએ, જે અધૂરું આપણે રાખ્યું હતું એના વિશે જોવાના છે દીકરાઓ. તો રેડી છો બધા મનુષ્યનું પાચનતંત્ર ભણવા માટે? રેડી છો ભાઈ? રેડી છો? રેડી છો? રેડી છો? તો આપણે મનુષ્યના પાચન તંત્રની વાત કરતા હતા ભાઈ, કે જેની અંદર આપણે જે પણ ખોરાક ખાઈએ છીએ એમનું પાચન થાય છે. આપણે જે પણ ખોરાક ખાઈએ છીએ એમનું પાચન થાય છે અને એની આપણે વાત કરવાની છે, બરોબર ને? ક્લિયર ને? ડન છે ને? તો ચાલો થોડુંક ગયા લેક્ચરનું યાદ કરીએ એટલે આપણને થોડુંક યાદ આવે કે ગયા લેક્ચરમાં દીકરાઓ આપણે જોયું હતું મુખમાં પાચન, બરોબર ને? શું જોયું હતું આપણે શરૂઆતમાં કે ભાઈ મુખમાં પાચન, મુખમાં પાચન એટલે કે દીકરાઓ આપણું મુખ જેમાં દાંત આવેલા છે, જે દાંત શું કરે છે? તો કે ખોરાકને ચાવવાનું કામ કરે છે, ખોરાકને નાના નાના ટુકડામાં રૂપાંતર કરવાનું કામ કરે છે અને ખોરાકનો ભૂકો કરી નાખે છે, એટલે કે દળવાનું કામ કરે છે. પછી જીભ આવી, તો જીભ છે એ સ્વાદ પારખવાનું કામ કરતી હતી અને પ્લસ બીજું કામ શું કરતી હતી દીકરાઓ? તો કે આપણે ભણી કે ભાઈ જીભ છે એ જે લાળ રસ છે એ લાળ રસ સાથે ખોરાકને ભેળવવાનું કામ કરતી હતી અને ખોરાકને ભીનો કરતી હતી. લાળ રસની વાત કરીએ દીકરાઓ તો લાળ ગ્રંથિ આવેલી છે આપણા મોઢાની અંદર. એ લાળ ગ્રંથિ છે એ લાળ રસ ઉત્પન્ન કરે છે અને એ લાળ રસ કોની સાથે ભળતો હતો મારા કલેજાઓ? તો કે એ જે લાળ રસ છે એ લાળ રસ કોની સાથે ભળે છે? તો કે દીકરાઓ ખોરાક સાથે ભળે છે. અને જે એમાં રહેલો જે એમાઇલેજ નામનો ઉત્સેચક છે, જે દીકરાઓ શું કરે છે? તો કે સ્ટાર્ચનું, જે દીકરાઓ શું કરે છે દીકરાઓ? તો કે સ્ટાર્ચનું દીકરાઓ માલ્ટોઝ નામની શર્કરામાં રૂપાંતરણ કરે છે. જે આપણે મુખમાં પાચન ભણી ગયા હતા.
પછી દીકરાઓ આપણે કોના વિશે ભણ્યા હતા દીકરાઓ? તો કે પછી આપણે લોકો દીકરાઓ ભણ્યા હતા કે ભાઈ અન્નનળી, હા કે ના? અન્નનળી. તો અન્નનળી શું કરતું હતું દીકરાઓ? કોને ખબર છે અન્નનળી શું કરતું હતું? તો કે સર મુખમાં રહેલો જે ખોરાક છે, મુખમાં રહેલો જે ખોરાક છે, મુખમાં રહેલો જે ખોરાક છે, એ મુખમાં રહેલા ખોરાકને આપણા જઠર સુધી લઈ જવાનું કામ આપણી અન્નનળીનું હતું, હા કે ના? અને પછી દીકરાઓ તમે છે, પછી દીકરાઓ આપણે છે એ શીખ્યા હતા, પછી દીકરાઓ આપણે શીખ્યા હતા એ હતું જઠર, હા કે ના? જઠર. અને જઠરમાં ખોરાક જાય છે અને જઠરમાં મેં તમને વાત કરી હતી કે આશરે 3 કલાક દીકરાઓ ખોરાક રહે છે અને આ 3 કલાક ખોરાકની અંદર દીકરાઓ જઠર રસ ઉત્પન્ન થાય છે. એ જઠર રસમાં દીકરાઓ HCl છે, એ જઠર રસમાં દીકરાઓ HCl હતું. ત્યાર પછી પેપ્સિન, પેપ્સિન નામનો ઉત્સેચક હતો અને પ્લસ દીકરાઓ શ્લેષ્મ, શ્લેષ્મ નામનો ઉત્સેચક હતો. આ ત્રણે ત્રણ વસ્તુ આપણા ખોરાકમાં પાચનની મદદરૂપ થાય છે. તો આપણે ગયા લેક્ચરમાં દીકરાઓ આપણે આ બધી ચર્ચા કરી ગયા હતા અને હવે આજે આપણે ચર્ચા કરવાની છે ક્યાંથી? તો કે આજે આપણે ચર્ચા કરવાની છે નાના આંતરડાથી. જ્યાં આપણે અધૂરું રાખ્યું હતું ત્યાં જ આપણે આજે પૂરું કરવાનું છે. જહાં સે અધૂરા થા વહાં સે હમકો પૂરા કરના હે. તો હવે દીકરાઓ જઠરમાં ખોરાકનું પાચન થોડું ઘણું થયું, પ્રોટીનનું અપૂર્ણ પાચન થયું, ખોરાક એસિડિક થઈ ગયો છે, બરોબર? અને પછી છે એ હવે એ ખોરાક ક્યાં જાય છે? તો કે હવે ખોરાક જઠરમાંથી આપણા નાના આંતરડામાં જશે. ક્યાં જશે? જઠરમાંથી આપણા નાના આંતરડામાં. તો જુઓ મેં દીકરાઓ, અહીંયા હું તમને લોકોને આકૃતિ દોરીને સમજાવું એટલે વધારે તમને ખ્યાલ આવે કે માની લો કે આપણું જઠર છે, સોરી આવી રીતે નહીં આવે, આપણું જઠર છે દીકરાઓ, આપણું જઠર છે દીકરાઓ, બરોબર ને? અને પછી દીકરાઓ અહીંયા એક મોટું આંતરડું આવી રીતે લગાડેલું છે, આવી રીતે મોટું આંતરડું હોય છે, બરોબર? આવી રીતનું મોટું આંતરડું હોય છે, બરોબર? આ રીતનું મોટું આંતરડું હોય છે. અને અહીંયા દીકરાઓ છે ને એ નાનું આંતરડું આપણને જોવા મળે છે. આવી રીતે નાનું આંતરડું દીકરાઓ વીંટળાયેલું હોય છે. આ પ્રમાણે નાનું આંતરડું છે દીકરાઓ એ આ પ્રમાણે વીંટળાયેલું હોય છે. એટલે આ નાનું આંતરડું થઈ ગયું આપણું. તો આ જે ખોરાક છે દીકરાઓ એ ક્યાં જાય છે? આ જે ખોરાક છે દીકરાઓ ક્યાં જાય છે? તો કે આપણા જઠરમાં રહેલો જે ખોરાક છે, આપણું જઠર છે અને જઠરમાં રહેલો ખોરાક હવે શું કરે છે? તો કે ધીમે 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 દીકરાઓ આપણા નાના આંતરડામાં જાય છે. ક્યાં જાય છે? નાના આંતરડામાં જાય છે. તો આ જે નાનું આંતરડું છે એ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. કેવું છે? ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો જોઈએ કે નાનું આંતરડું સૌથી લાંબુ અંગ છે ભાઈ. નામ નાનું છે, નામ નાનું છે પરંતુ સૌથી લાંબામાં લાંબુ જે અંગ હોય ને એનું નામ છે નાનું આંતરડું, બરોબર? અને આ નાના આંતરડામાં આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકમાં રહેલો, આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકમાં રહેલો જે કાર્બોદિત છે, એ ખોરાકમાં રહેલો જે પ્રોટીન છે, એ ખોરાકમાં રહેલો જે ચરબી છે, એનું દીકરાઓ પૂર્ણ પાચન કરે છે. સંપૂર્ણ પાચન કરવા માટે દીકરાઓ આપણે છે એ શું કરીએ છીએ? તો કે દીકરાઓ આપણે નાના આંતરડાનો ઉપયોગ કરીએ છીએ, અથવા તો આપણું ખોરાક છે એ સંપૂર્ણ પાચન કરવું છે. સંપૂર્ણ પાચનનો મતલબ શું થાય? તો કે કાર્બોદિત છે, ચરબી છે, વિટામિન છે, એનું પૂરેપૂરું પાચન. તો એ પૂરેપૂરું પાચન કરવું છે તો એનું પાચન કરવા માટે દીકરાઓ છે ને એ આપણે નાના આંતરડાનો ઉપયોગ કરીએ છીએ. ઓકે, ક્લિયર છું? ડન છે? ક્લિયર છે ભાઈ? હા કે ના? આગળ વાત કરી દીકરાઓ કે ખોરાકના પ્રકાર મુજબ, કોના ખોરાકનો જે પ્રકાર છે એના મુજબ આંતરડાની જે લંબાઈ છે એ અલગ અલગ હોય છે. આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ બધા પ્રાણીઓમાં આંતરડાની લંબાઈ એક સરખી ના હોય. જેટલા પણ પ્રાણીઓ છે મારા કલેજાઓ, હે મારા કલેજાઓ, મજા આવતી તો લાઈક કરી દો વિડીયોને ભાઈ. ચાલો ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે, પહેલાં તો વિડીયોને લાઈક કરી દો ભાઈ. ચાલો ફટાફટ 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 ફટાફટ. હાલો મારા કલેજાઓ, હાલો મારા કલેજાઓ, હાલો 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 હાલો. સર મારો એક સવાલ છે કે બોર્ડ એક્ઝામમાં નામ નિર્દેશનમાં, એક જ મિનિટ દીકરાઓ, હું લખ્યું છે, બોર્ડ એક્ઝામમાં નામ નિર્દેશનમાં દોરવા માટે કેટલા ટાઈમ લેવો જોઈએ? 2 થી 3 મિનિટ, વધારે ન લેવાય, બરોબર ને? 2 થી 3 મિનિટ. ચાલો આગળ વાત કરીએ. ઓકે, તો અહીંયા આપણે વાત કરીએ છીએ શેની? તો કે વાત કરવામાં આવે છે કે ભાઈ નાના આંતરડાની લંબાઈ બધામાં એક સરખી નથી હોતી, બધામાં આપણને અલગ અલગ જોવા મળે છે. કેવી જોવા મળે છે આપણને? અલગ અલગ જોવા મળે છે. હવે જો દીકરાઓ જોવા જાવ કે જે શાકાહારી પ્રાણીઓ છે, કયા પ્રાણીઓ છે? શાકાહારી પ્રાણીઓ દીકરાઓ, કયા પ્રાણીઓ? જે શાકાહારી પ્રાણીઓ છે દીકરાઓ, કયા પ્રાણીઓ છે? શાકાહારી, શાકાહારી પ્રાણીઓ. એ પ્રાણીઓનું જે નાનું આંતરડું છે, નાનું આંતરડું એ લાંબુ હોય. કેવું હોય? લાંબુ હોય, બરોબર. જ્યારે માંસાહારી પ્રાણી છે, કયો પ્રાણી? માંસાહારી પ્રાણી, એનું જે નાનું આંતરડું છે, એનું જે નાનું આંતરડું છે એ કેવું હોય છે? તો કે દીકરાઓ ટૂંકું હોય છે. કેવું હોય છે? ટૂંકું હોય છે. કેમ સર આવું કેમ? આની પાછળનું રીઝન શું? તો કે દીકરાઓ આની પાછળનું રીઝન છે કે ભાઈ જે શાકાહારી ખોરાક છે, એ શાકાહારી ખોરાક છે, એ શાકાહારી જે ખોરાક છે, એ શાકાહારી જે ખોરાક છે, એ શાકાહારી ખોરાકનું પાચન કરવું અઘરું છે, કારણ કે એની અંદર દીકરાઓ ખૂબ જ જટિલ માત્રાના કાર્બોદિત હોય છે.
ખૂબ જ જટિલ માત્રાના કાર્બોદિત, એનો મતલબ કે એનું વિઘટન કરવું, એનું પાચન કરવું ઘણું બધું મુશ્કેલ છે એટલા માટે, બરોબર? જ્યારે માંસાહારી પ્રાણીઓ છે એનું નાના આંતરડું ટૂંકું છે, એની પાછળનું કારણ છે કે માંસ છે, માંસ, એ માંસનું પાચન કરવું કેવું છે? તો કે સહેલું છે. કેવું છે દીકરાઓ? તો કે સહેલું છે. એટલા માટે બધાની સાઈઝ અલગ અલગ મેટર કરે છે, બરોબર ને? કોની? નાના આંતરડાની, બરોબર? બીજી કોઈ સાઈઝ મગજમાં ન વિચારતા ભાઈ. આગળ વાત કરીએ કે નાના આંતરડામાં પાચન કઈ રીતે થાય અને કેવી રીતે થાય. નાના આંતરડા વિશે ખબર પડી ગઈ, બધા નાના આંતરડા અલગ અલગ હોય, બધી પણ ખબર પડી ગઈ. પરંતુ હવે મુખ્ય વાત આપણી કરવાની છે દીકરાઓ કે નાના આંતરડામાં જ્યારે ખોરાક જાય છે તો એનું પાચન કેવી રીતે થાય છે, કઈ રીતે થાય છે, એની આપણે વાત કરવાની છે. ક્લિયર છે? સર, આ ચેપ્ટર કેટલા માર્કનું? બેટા, આ ચેપ્ટર પરીક્ષામાં 14 માર્કનું છે. તમારી બોર્ડ પરીક્ષામાં ચેપ્ટર 14 માર્કનું પૂછાય. હા સર, 14 માર્કનું. હા, તમારી બોર્ડ પરીક્ષામાં ચેપ્ટર 14 માર્કનું પૂછાવાનું છે. અને ટોપિક આઈએમપી છે પાચન તંત્ર, એટલા માટે આના મેં બે લેક્ચર લીધા છે. શું કામ? તો કે તમને લોકોને ખબર પડે, તમને લોકોને ખ્યાલ આવે કે તમે શું એક્ઝેક્ટ ભણો છો, શું ભણી રહ્યા છો. અને એટલા માટે તમારા માટે ટોપિક ઓનલાઈન મેં ગોઠવ્યો છે યુટ્યુબ ઉપર ફ્રી ઓફ કોસ્ટ. તો ખાસમ ખાસ અંત સુધી જોવાનો છે, ક્યાંય પણ જવાનું નથી. વિડીયોને લાઇક કરી દેવાનો છે, તમારા મિત્રોને પણ શેર કરી દો કે Hiren Sir પાચન તંત્ર ભણાવે છે, તો ફટાફટ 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 આવી જાઓ અને નોટ અને પેન લઈને બેસી જાઓ, કારણ કે ભણવું ખૂબ જ જરૂરી છે. પ્રથમ પરીક્ષામાં કેટલા ચેપ્ટર છે સર? ધ્રુવ, પ્રથમ પરીક્ષામાં કેટલા ચેપ્ટર છે હું તને થોડાક દિવસ પછી જણાવીશ. Don't worry, ચિંતા ન કર, બરોબર ને? ચિંતા ના કર. અત્યારે તારી સ્કૂલમાં જે જે ચેપ્ટરો ચાલે છે એ તૈયાર કરવા માંડ. ઓકે, ચાલો, ક્લિયર છે? ડન છે? ઓકે છે? સર, માસ્ટર બેચમાં શું છે, કોના માટે છે એ કહેશું, બરોબર ને? હજી સરપ્રાઈઝ છે તમારા માટે, સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ, સરપ્રાઈઝ છે ભાઈ. હા, એમ ત્યાંથી કહી દીધું થોડું ચાલે. બધું ધીમે ધીમે કહેવાનું હોય, બધું ધીમે ધીમે કહેવાનું હોય, બધું ધીમે ધીમે કહેવાનું હોય ભાઈ. હે, ક્લિયર છે? ડન છે? સર, આઈએમપી ચેપ્ટર કયા છે? બધું કહીશું બેટા, બધું. આપણી યુટ્યુબ ચેનલને તમે ખાલી સબસ્ક્રાઇબ કરી રાખો, તમારા મિત્રો સુધી શેર કરી રાખો. આપણે એકે એક વસ્તુ છે ને, એકે એક વસ્તુ મારે તમને લોકોને આપવાની છે. બસ તમારી અંદર થોડોક સબર હોવો જોઈએ ભાઈ. થોડા સા સબર કરો મેરે ભાઈ, ટેન્શન મત લો મેરે ભાઈ, ટેન્શન મત લો. સર, ફ્રી ફાયર રમવી છે? એ ફ્રી ફાયર વાળી શિવમ પ્રજાપતિ, ધંધીનો કર, ધંધીનો મારો ભાઈ, હેરાન થઈ જાય હેરાન. ફ્રી ફાયર છે ને એક ગેમ છે, એ ફ્રી ફાયર તારી ગેમ કરી નાખશે ભાઈ, જો તું ભણીશ નહીં ને તો તારી ગેમ કરી નાખશે ફ્રી ફાયર મારા ભાઈ. તું આવું કેમ કરેશ મારા લાલ? ક્લિયર છે? ડન છે? ઓકે છે? એટલે ધંધીનો કરો મારા ભાઈ, ધંધીનો ધંધો કરો ભાઈ, ભણવામાં ધ્યાન આપો. ફ્રી ફાયરના દીકરાઓ, ફ્રી ફાયર રમવી છે સર, ફ્રી ફાયર. હા, આકૃતિ પણ શીખવાડીશ, બરોબર? Don't worry, આકૃતિનો પણ આપણે સ્પેશિયલ લેક્ચર રાખશું આપણે, don't worry, ચિંતા ન કરો, બરોબર? ચાલો તો વધીએ આગળ, વધીએ આગળ. ચાલો, જેટલા પણ વિદ્યાર્થીઓ જોડાણે પહેલા એકવાર લાઈક કરી દો ભાઈ. ચાલો ફટાફટ ફટાફટ 200 લાઈક કમ્પ્લીટ કરાવી દો. સર, આ ચેપ્ટર મોસ્ટ આઈએમપી છે. હા, મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે બેટા.
બરોબર ને? મોસ્ટ આઈએમપી છે દીકરા, બહુ મોસ્ટ આઈએમપી છે. ચાલો ફટાફટ પહેલા વિડીયો લાઈક કરી દો ભાઈ. ચાલો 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 ચાલો, ફટાફટ વિડીયો લાઈક કરી દો ભાઈ. ચાલો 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 ચાલો, ચેનલને સબસ્ક્રાઇબ કરો ભાઈ, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો દીકરાઓ. ચાલો જેટલા પણ જોડાય છે બધા. ચાલો તો પાછો ધંધામાં ધ્યાન આપીએ. નાના આંતરડામાં પાચનની વાત કરીએ છીએ કે ભાઈ નાનું જે આંતરડું છે એમાં દીકરાઓ આંતરડું યકૃતમાંથી છે એ પહેલું તો આંતરડું છે દીકરાઓ એ પોતે યકૃતમાંથી છે એ પિત્તરસ અને સ્વાદુરસ, સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ મેળવે છે. આજે નાનું આંતરડું છે, આજે નાનું આંતરડું છે દીકરાઓ, નાનું આંતરડું, એ નાનું આંતરડું શું કરે ખબર છે? તો કે એ છે એ યકૃત નામની આપણી ગ્રંથિ, યકૃત સહાયક પાચક ગ્રંથિ અને સ્વાદુપિંડ. કેવું? સ્વાદુપિંડ. હવે આ બંને છે બરોબર. આ યકૃત છે દીકરાઓ ઉત્પન્ન કરે છે પિત્તરસ. હું ઉત્પન્ન કરે છે? પિત્તરસ. જ્યારે આ સ્વાદુપિંડ છે પોતે ઉત્પન્ન કરે છે સ્વાદુરસ. તો પિત્તરસ અને સ્વાદુરસ આ બંને પણ કોની સાથે ભળે છે દીકરાઓ? તો કે આપણા નાના આંતરડામાં રહેલા ખોરાક સાથે દીકરાઓ બંને ભળે છે. ઓકે, અને એને આપણે કહીએ છીએ દીકરાઓ પિત્તરસ અને સ્વાદુરસ. ઓકે, હવે પિત્તરસનું કામ શું? એક્ઝેક્ટ પિત્તરસ શું કરે સર આપણા માટે? તો દીકરાઓ પિત્તરસ છે એ પહેલાં તો ખોરાકને આલ્કલી બનાવે. સર ખોરાકને આલ્કલી બનાવે એટલે દીકરાઓ જે ખોરાક છે એ જે એસિડિક છે, કારણ કે જઠરમાંથી ખોરાક આવ્યો છે ભાઈ, તો જઠરમાં ખોરાક એસિડિક હતો ને, તો એને દીકરાઓ બેઝિક કરવો છે, બેઝિક કરવો છે, બેઝિક કરવો છે ભાઈ. તો એને બેઝિક કરવા માટે દીકરાઓ આપણે પિત્તરસનો ઉપયોગ કરીએ છીએ. તો પિત્તરસ શું કરે છે? તો કે એસિડિક ખોરાકનું બેઝિક ખોરાકમાં. હવે બેઝિક ખોરાકને આપણે બીજી ભાષામાં આલ્કલી પણ કહીએ છીએ, બરોબર? જ્યારે બેઝ સાથે પાણી ભરે ને તો એને આપણે આલ્કલી કહીએ. શું કહીએ? બેઝ સાથે પાણી ભરે ને એને આપણે શું કહીએ? આલ્કલી કહીએ, બરોબર ને? ક્લિયર છે? આગળ વાત કરીએ, તેથી સ્વાદુરસના જે ઉત્સેચકો છે એ કામ કરી શકે. જો ખોરાક એસિડિક હોય અને એસિડિક જ રહે, ખોરાક જો એસિડિક હોય અને એસિડિક જ રહે તો દીકરાઓ ખોરાકનું પ્રોપર પાચન ન થાય, તો ખોરાકમાં રહેલો જે સ્વાદુરસ છે એ સ્વાદુરસ એનું કામ ન કરી શકે. તો એટલા માટે આપણે એને બેઝિક કરવો ખૂબ જ જરૂરી છે. જો એ ખોરાકને આપણે બેઝિક કરી દઈએ તો જે સ્વાદુરસ છે એના ઉત્સેચકો શું કરી શકે? તો યોગ્ય કામ કરી શકે. બાકી એ પોતે યોગ્ય કામ કરી શકવાના નથી, બાકી એ પોતે યોગ્ય કામ કરી શકવાના નથી, બરોબર? બીજું શું કામ કરે પિત્તરસ? તો કે પિત્તરસ છે એ મિત્રા એ પોતે ચરબીના મોટા ગોલકોને તોડીને નાના બનાવે છે, જેને આપણે તેલોદીકરણની પ્રક્રિયા કહીએ છીએ. આપણો જે ખોરાક છે દીકરાઓ, એ ખોરાકમાં આવા મોટા મોટા ચરબીના ગોલકો હોય, એને તોડીને દીકરાઓ નાના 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 નાના, ઓ મેનુ કેન્દી નાના નાના, ઓ મેનુ કેન્દી નાના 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 ગોલકોમાં રૂપાંતર કરે મારા ભાઈ.
તો આ પણ એક ઘટના તમે જે જોઈ રહ્યા છો દીકરાઓ, એ કોણ કરે છે? તો કે આપણું પિત્તરસ કરે છે. કોણ કરે છે? આપણો પિત્તરસ કરે છે. કોણ કરે છે? આપણો પિત્તરસ છે ને એ પોતે આ કાર્ય કરે છે. તો આ ખાસમ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, બરોબર? ક્લિયર છે? ડન છે? અને આ જે ક્રિયા કરે છે, મોટા ગોલકોનું નાના ગોલકોમાં રૂપાંતરણ કરે છે, એ જે ક્રિયા છે એને દીકરા આપણે કહીએ છીએ, એને આપણે કહીએ છીએ દીકરાઓ તૈલોદીકરણની પ્રક્રિયા. ખાસ યાદ રાખશું, તૈલોદીકરણની પ્રક્રિયા એક માર્કમાં પૂછાવું તો પૂછાઈ જાય, એટલે ટેન્શન નહીં લેવાનું. તૈલોદીકરણની પ્રક્રિયા શું થાય એ તમને ખબર હોવી જોઈએ. ભાઈ ચરબીના જે મોટા ગોલકો છે એને નાના નાના ગોલકોમાં રૂપાંતરિત કરવા માટે આપણે જે ક્રિયા કરીએ છીએ એને તૈલોદીકરણની પ્રક્રિયા કહેવાય. ઓકે, ક્લિયર છે? આ બધા મોસ્ટ ટાઈમ સવાલો આપશું દીકરાઓ આપણે, don't worry, ચિંતા ન કરો, આપણે બધા જ મોસ્ટ ટાઈમ ચેપ્ટર 5ના ક્વેશ્ચનો તમને આપીશું. ઓકે, don't worry, ચિંતા ન કરો દીકરાઓ, બધું આપણે આપીશું, બરોબર ને? ચાલો આગળ વાત કરીએ. સર યાદ નથી રહેતું, શું કરું? દીકરા યાદ તને ન રહેતું હોય ને તો મેં ગયા લેક્ચરમાં મેં સરસ મજાની વાત કરી હતી. આપણો પાચન તંત્રનો જે પાર્ટ 1 છે, આપણો જે પાચન તંત્ર છે એ પાચન તંત્રનો જે પાર્ટ 1 છે એ પાર્ટ 1માં મેં કીધું હતું કઈ રીતે તમારે કોઈ પણ વસ્તુને યાદ રાખવી, કઈ રીતે તમારે કોઈ પણ વસ્તુને શીખવી, કઈ રીતે તમારે લોકો કોઈ પણ વસ્તુને લાંબા સમય સુધી યાદ રાખી શકાય, એની મેં તમને લોકોને વાત કરી હતી. તો તમે લેક્ચર જોઈ શકો છો દીકરાઓ, બરોબર ને? સર કાલે લેક્ચર છે? ના બેટા, કાલે રવિવાર છે, કાલે એક પણ લેક્ચર નથી આપણો, વિજ્ઞાનનો નથી, બરોબર ને? આપણો વિજ્ઞાનનો એક પણ લેક્ચર કાલે નથી દીકરાઓ. ઓકે, આગળ વાત કરીએ, હવે સ્વાદુરસની વાત કરીએ. ભાઈ સ્વાદુરસ શું કામ કરે? સ્વાદુરસ શું કામ કરે? તો દીકરાઓ જે સ્વાદુરસ છે, જે સ્વાદુરસ છે એ પ્રોટીન, કાર્બોદિત અને ચરબી છે, એનું પાચન કરીને એનું ટ્રિપ્સિન, એમાઇલેજ અને લાઇપેજમાં રૂપાંતર કરે છે. શું કરે છે ભાઈ? જે પ્રોટીન છે, પ્રોટીનનું સંપૂર્ણ પાચન કરી અને પ્રોટીનનું રૂપાંતર કરી નાખે છે દીકરાઓ. પ્રોટીનનું છે, પ્રોટીન છે એ પ્રોટીનનું સંપૂર્ણ પાચન કોણ કરે? તો ભાઈ ટ્રિપ્સિન કરે. કોણ કરે છે? ટ્રિપ્સિન. આ જે ટ્રિપ્સિન છે પ્રોટીનનું સંપૂર્ણ પાચન કરે. શું કરે છે? સંપૂર્ણ પાચન, બરોબર. પછી વાત કરીએ દીકરાઓ કાર્બોદિત. તો આ જે કાર્બોદિત છે દીકરાઓ, આ જે કાર્બોદિત છે એ કાર્બોદિતનું સંપૂર્ણ પાચન કરવા માટે યકૃતમાં કોણ આવેલું છે? તો કે એમાઇલેજ. કોણ આવેલું છે દીકરાઓ? એમાયલેઝ, એમાઇલેઝ. એવી જ રીતે દીકરાઓ જે ચરબી છે, ચરબી, આ ચરબીનું દીકરાઓ સંપૂર્ણ જો તમારે પાચન કરવું છે, સંપૂર્ણ તમારે જો પાચન કરવું છે તો એ સંપૂર્ણ પાચન કોણ કરે છે? તો કે લાઇપેજ કરે છે. અને આ ત્રણે ત્રણ ઉત્સેચકો કયા? તો કે ભાઈ આ લાઇપેજ, આ ટ્રિપ્સિન અને આ એમાઇલેજ, આ ત્રણે ત્રણ દીકરાઓ છે ને એ ક્યાં આવેલા હોય છે? તો કે આપણા સ્વાદુ રસમાં આવેલા હોય છે, કે જે પ્રોટીન, કાર્બોદિત અને પ્રોટીન, કાર્બોદિત અને ચરબીનું સંપૂર્ણ રીતે દીકરાઓ વિભાજન કરે છે, સંપૂર્ણ રીતે એનું પાચન કરે છે એવું આપણે કહી શકીએ છીએ. તો આ વસ્તુ ખાસ તમારે ધ્યાન રાખવાની છે. હવે બીજી વસ્તુ, જે નાનું આંતરડું છે, નાનું આંતરડું, એ નાના આંતરડાની દિવાલમાં પણ આપણને ગ્રંથિ જોવા મળે, જેને આપણે આંતર ગ્રંથિ કહીએ છીએ. આંતર ગ્રંથિ કહીએ છીએ, જેનું નામ છે આંતરરસ. શું નામ છે? આંતરરસ. આ આંતરરસ શું કરે દીકરાઓ? તો કે દીકરાઓ તે પ્રોટીન છે, કાર્બોદિત છે, ચરબી છે, એનું અંતિમ પાચન કરે છે. કેમાં? તો કે એમિનો એસિડમાં, ગ્લુકોઝમાં અને ફેટી એસિડમાં. એટલે કે જે સંપૂર્ણ પાચન થઈ ગયું છે, જે સંપૂર્ણ પાચન પ્રોટીનનું થઈ ગયું છે, એ પ્રોટીનનું રૂપાંતરણ આંતરરસ કેમાં કરે? તો કે એમાઇલેજમાં. કેમાં કરે? સોરી, એમિનો એસિડમાં. કેમાં કરે? એમિનો એસિડમાં. કેમાં કરે? એમિનો એસિડમાં. પછી જે સંપૂર્ણ પાચન કાર્બોદિતનું થઈ ગયું છે, કાર્બોદિત, એને કહેવામાં આવે છે ગ્લુકોઝ, બરોબર? અને જે ચરબી છે, ચરબી, આ ચરબીનું જે વિઘટન છે એનું રૂપાંતરણ થાય છે ફેટી એસિડ અને ગ્લિસરોલમાં. ફેટી એસિડ અને ગ્લિસરોલ, આ બંનેમાં રૂપાંતરણ કરે છે. એટલે ખાસ આંતરરસ શું કામ કરી તમારે ધ્યાન રાખવાનું છે. ક્લિયર છે? ડન છે? ઓકે છે? ચાલો સર, મને નથી લાગતું કે 10મા ધોરણમાં મારાથી પાસ થવાય. અરે મારા ભાઈ, અરે મારા કલેજા, હે મારા સિંઘમ, કેમ એલા આટલો મૂંઝાઈ ગયો? હે મારા લાલ, કેમ આટલો મારા દીકરા મૂંઝા છો? મારો ભાઈ મૂંઝામાં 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 મૂંઝામાં. ટેન્શન નહીં લેને કા, ટેન્શન દેને કા મેરા ભાઈ, ટેન્શન નહીં લેને કા, ટેન્શન દેને કા. હું કામ હું કહું છું એની પાછળનું રીઝન છે મારો ભાઈ. શું કામ ટેન્શન? શેનું ટેન્શન મારો ભાઈ? હજી આપણી પાસે ઘણા બધા દિવસો છે, હજી આપણી પાસે ઘણા બધા દિવસો છે, અને એ દિવસોમાં તમારે શું કરવું? અત્યાર સુધી બિલકુલ તમે તૈયારી નથી કરી, અત્યાર સુધી બિલકુલ તમે વાંચન નથી કર્યું, અત્યાર સુધી એક પણ અક્ષર તમે વાંચ્યો નથી, તો ટેન્શન લેવાની જરૂરિયાત નથી. કારણ કે તમારા માટે મેં એક જબરદસ્ત વિડીયો લેક્ચર બનાવ્યો છે, એક જબરદસ્ત નાનકડો એવો વિડીયો બનાવ્યો, ઘણા બધાએ જોયો પણ હશે, ઘણા બધાએ જોયો પણ હશે. અને એ વિડીયોનું નામ તમને બધાને ખ્યાલ પણ હશે દીકરાઓ. એ વિડીયોનું નામ શું હતું? તો કે ઓગસ્ટથી તૈયારી કેવી રીતે કરવી, ઓગસ્ટથી તૈયારી કેવી રીતે કરવી, કે જેનાથી અત્યાર સુધી ભલે બિલકુલ નથી કર્યું, તમને એ વિડીયો તમને જોવા મળશે. વિડીયો તમે જોશો તો તમારું કામ આસાન થઈ જશે, ટેન્શન તમારે નથી લેવાનું, તમારું કામ આસાન થઈ જશે. પછી વિડીયો ખાલી જોઈ લો, મેં જે કીધું છે એ પ્રમાણે તમારે કરવાનું છે.
પ્લસ તમને ખબર જ છે પેપર સેટની આપણે લોન્ચ થઈ ગયા છે ભાઈ આપણા, બરોબર ને? પેપર સેટ ખાસમ ખાસ તમારે નથી મગાવ્યા તો અહીંયા આપેલો જે નંબર છે એ નંબર ઉપર તમે કોલ કરી શકો છો અને કોલ કરીને પેપર સેટ મગવી શકો છો. પ્લસ આપણી ભવિષ્યવાણી જે ટેસ્ટ સિરીઝ છે એ ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ પણ તમે લોકો છે મગવી શકો છો. બને એટલું ઉતાવળ રાખજો, આઉટ ઓફ સ્ટોક થતાં બિલકુલ વાર નહીં લાગે. અને દરેક વિદ્યાર્થીઓ છે એમની પસંદ આ પેપર સેટ છે. પ્રથમ પરીક્ષાની તમારી તૈયારી જો જબરદસ્ત તમારે કરવી છે, જો એકદમ સોલિડ તમારે કરવી છે, તો એ સોલિડ તૈયારી તમને કોણ કરાવશે? તો કે આપણા પેપર સેટ કરાવશે. પ્લસ સેલ્ફ સ્ટડી માટે તમારે ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ જો હજી સુધી તમે નથી લીધી તો લઈ લેજો. આ બંને વસ્તુ તમને લોકોને ખૂબ જ નજીવી એવી કિંમતમાં મળવાની છે, 499 રૂપિયામાં. આ જે પ્લાન છે તમારી યુથ એજ્યુકેશન એપ્લિકેશનમાં એક્ટિવેટ આપણે કરી દઈશું અને પ્લસ તમારું જે પેપર સેટ છે તમને તમારી ઘરે પહોંચી જશે. તો જે પણ વિદ્યાર્થીઓ ઇન્ટરેસ્ટ ધરાવે છે એ ખાસમ ખાસ મારા કલેજાઓ બિલકુલ વાર નહીં લગાડતા, લિમિટેડ સ્ટોક છે, પછી પૂરો થઈ જાય પછી ના કહેતા કે સર અમને મળ્યા નહીં, અમને ખબર ના પડી, સર અમને ખ્યાલ નહોતો, સર હવે શું કરશું, અમારે ક્યાંથી મેળવવું, આવું ન થાય એનું તમારે ખાસમ ખાસ ધ્યાન રાખવાનું છે. એનું તમારે ખાસમ ખાસ ધ્યાન રાખવાનું છે. ખાસમ ખાસ આ પેપર સેટને બને એટલી ઉતાવળથી મગવી લેજો. આગળ વાત કરીએ પાચિત ખોરાકનું અભિશોષણ, કે ભાઈ આંતરડાની દિવાલ ઉપર રસાંકુરો આવેલા હોય છે, આંગળી જેવા પ્રવર્ધો આવેલા હોય છે જે ખોરાકને શોષે છે અને રસાંકુરો છે શોષણ માટે સપાટીનું ક્ષેત્રફળ પણ વધારે છે. અને પછી વાત કરીએ મળોત્સર્જન. ભાઈ મળોત્સર્જન એટલે કે ભાઈ મોટા આંતરડામાં અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ થાય છે અને બાકીનો જે કચરો છે એ મળ દ્વારા શરીરમાંથી બહાર નીકળી જાય છે. તો આ નાનકડો મળોત્સર્જન અહીંયા પૂરું થાય છે દીકરાઓ. આ રીત તમારી આકૃતિ, તમે આ પ્રમાણે સરસ મજાની આકૃતિ તમારી જાતે વ્યવસ્થિત સુવ્યવસ્થિત તમે દોરી શકો છો. જે આકૃતિ તમને આપેલી છે આનો સ્ક્રીનશોટ લેવો તમે લઈ શકો છો, સાઈડમાં હટી જાઉં છું, બરાબર, જેનો તમે યુઝ કરી શકો છો. અને અહીંયા આપણું પાચન તંત્ર દીકરાઓ પૂર્ણ થાય છે. પ્લસ દીકરાઓ ટોપર રિલોડેડ બેચ ટૂંક જ સમયમાં છે એ તમારા માટે આવી ગઈ છે. તમારે જોડાવવું હોય તો તમે જોડાઈ શકો છો, વિદ્યાકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, ખાસમ ખાસ જોડાઈ શકો છો. અને અહીંયા દીકરાઓ તમારે અહીંયા સુધી રાખવાનું છે, બરાબર ને? આજે અહીંયા સુધી રાખીએ છીએ. કેવો લાગ્યો વિડીયો તમારે મને જણાવવાનું છે. અહીંયા તમારું પાચન તંત્ર પૂરું કરી દીધું છે. નેક્સ્ટ ટાઈમ જ્યારે મળશું ત્યારે જબરદસ્ત બીજા લેક્ચરમાં જોરદાર એની સાથે મળશું અને કંઈક નવી ઉત્સાહ સાથે, નવા ઉમંગ સાથે મળશું. ત્યારે રજા આપશો. જય હિન્દ, ભારત ભારત માતા કી જય.